હેલો મિત્રો, નમસ્કાર. Ncclasses ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, જો તમે અમારી ચેનલમાં નવા હોય, હજી સુધી આપણી Ncclasses ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વીડિયો ગમે તો લાઇક અને શેર કરવાનું પણ મિત્રો ભૂલતા નહીં. મિત્રો, હવે ખાસ વાત કરીએ કે ઉમેદવારો જે શિક્ષણ સહાયક ભરતી આપણે થઈ ગઈ છે, જે એની અંદર જે ખાલી બેઠકો માટેનો જે બીજો રાઉન્ડ છે એ યોજવા માટે ટાટ ઉમેદવારોએ સરકાર જોડે એક માંગણી કરી છે, બરાબર? કે ટાટ ઉમેદવારો દ્વારા શિક્ષણ વિભાગને એક પત્ર લખીને અલગ અલગ મુદ્દાઓ વિશે પણ જણાવવામાં આવ્યું છે. મિત્રો, ભરતી કરી છે તો પણ હજી કેટલીક જગ્યાઓ ખાલી છે, બરાબર? તો જે ઉમેદવારો આપણે જોઈએ કઈ રીતનું થોડુંક એનાલિસિસ કરીએ અંદર, બરાબર? તો ચેનલમાં જોડાયેલા રહેજો. કે રાજ્યના શિક્ષણ વિભાગ દ્વારા હાથ ધરેલી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ ભરતીને લઈને ટાટ ઉમેદવારો દ્વારા શિક્ષણ વિભાગમાં રજૂઆત કરવામાં આવી છે. જેમાં પ્રથમ રાઉન્ડના અંતે મિત્રો જે ખાલી પડેલી જગ્યાઓ છે એની અંદર જે બીજો રાઉન્ડ યોજાય એવી ઉમેદવારોની માંગણી છે. અને એ ઉપરાંત કચ્છ જિલ્લા માટે પ્રાથમિકની જેમ ધોરણ નવથી બાર માટે પણ સ્પેશિયલ ભરતી કરવા માટેની માંગણી કરવામાં આવી છે. જે પ્રમાણે અહીંયા ખાસ પ્રાથમિક વિભાગ કચ્છ માટેની સ્પેશિયલ ભરતી છે એવી માંગણી ધોરણ નવ, દસ અને અગિયાર ને બારમાં પણ ઉમેદવારોની કરી છે. પ્રાપ્ત માહિતી અનુસાર સત્યાવીસ જૂનથી સત્યાવીસ જુલાઈ દરમિયાન માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક માટે શિક્ષણ ફાળવણી પ્રક્રિયા જાહેર કરવામાં આવી હતી અને એના કારણે લઈને ટાટ ઉમેદવારોએ શિક્ષણ વિભાગમાં રજૂઆતો કરી હોવાનું જાણવા મળે છે. છેલ્લા દસ વર્ષથી હજારો ઉમેદવાર ટાટ પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે. જો કે દાયકામાં માત્ર બે જ વખત પરીક્ષા યોજાઈ છે, એટલે કે જે આ દસ વર્ષનો સમયગાળો છે એની વાત છે. માત્ર બે જ વખત પરીક્ષા યોજાઈ, જેના કારણે અનેક ઉમેદવારો જે એક અને બે ગુણના તફાવતથી પસંદગીથી વંચિત રહી ગયા છે. ઉપરાંત તેમની વય પણ નજીક ચાલીસ વર્ષ નજીક છે. આવા સંજોગોમાં તેઓ આગળની પરીક્ષા આપી શકે તેમ નથી, જેથી આ ભરતી તેમના માટે છેલ્લી ભરતી સાબિત થશે. જેથી શિક્ષણ ક્ષેત્રે યોગ્ય અને પાત્રતા ધરાવતા ઉમેદવારો મળી રહે અને ખાલી બેઠકો ભરાય તે માટે શિક્ષણ વિભાગમાં રજૂઆત કરવામાં આવી છે. ઉમેદવારો દ્વારા કરાયેલી માંગણીમાં પ્રથમ રાઉન્ડ પછી ખાલી રહેતી જગ્યાઓ પર મેરિટના આધારે બીજો રાઉન્ડ તાત્કાલિક જાહેર કરવામાં આવે તેવી માંગણી ઉમેદવારોએ કરી છે. એ ઉપરાંત જનરલ કેટેગરીમાં ઘણી ખાલી બેઠકો હજી પણ બાકી છે મિત્રો, અને એ કેટેગરીમાં મેરિટ ઊંચું જતાં ઉમેદવારો રહી જાય છે, જેથી યોગ્ય રીતે કેટેગરીના લાયક ઉમેદવારોને પણ જનરલ સીટ ફાળવી ન્યાય આપવામાં આવે તેમ જણાવ્યું છે. આ ઉપરાંત અંતિમ રાઉન્ડ ઓફલાઈન મોડમાં લેવો, જેથી અગાઉ જેમ ટેકનિકલ ખામીઓ અને ખોટી ફાળવણી જેવી સમસ્યા ટાળી શકાય. ખાસ કરીને કચ્છના છેવાડાના જે ગામડાઓમાં વિદ્યાર્થીઓને શિક્ષણ મળતા નથી, જેના કારણે શાળાનું મર્જ કરવાની ફરજ પડે છે, તો એ મર્જ કરવાની ફરજ ન પડે એના કારણે ધોરણ એકથી ને આઠની જેમ જે સ્પેશિયલ ભરતી યોજવામાં આવી છે એમ ધોરણ નવથી બાર માટે પણ માંગણી કરાઈ છે. પણ આ હકારાત્મક નિર્ણય લેવાય તે માટે ટાટ ઉમેદવારોએ આવેદન પણ એક આપ્યું છે. પણ મિત્રો, મારું માનવું છે કે હવે કદાચ બીજો રાઉન્ડ આવવાની શક્યતા લગભગ ઓછી રહેશે, કેમ કે હવે સરકાર પરીક્ષા લેશે અને પરીક્ષા પદ્ધતિ પ્રમાણે ફરીથી, કારણ કે જે ઉમેદવારો બીજા પણ લાયક છે, બરાબર, પરી જેમ કે એમની પણ ડિગ્રી મેળવી છે, તો એમને પણ એક આશા બંધાની છે. એક બાજુ જોવા જઈએ તો આ ઉમેદવારો જે છે એમની પણ ઉંમર પૂરી થવા આવી છે. જો સરકાર સમજે, વિચારે અને બીજો રાઉન્ડ કદાચ આવી શકે, બરાબર, તો એમના માટે સારું છે, કારણ કે હજી જે નવા યુવાનો છે એમના માટે તો હજી ખાસ વર્ષો પણ બાકી હશે. પણ આમની જેમની ઉંમર થઈ ગઈ છે, મેરિટ સારું છે, કદાચ ક્રમ પ્રમાણે જેટલા ઉમેદવારો આવતા હોય તો એમનું તો ભવિષ્ય મિત્રો સુધરે. તો આપણે પણ સરકારની વિનંતી છે કે જેમ બને તેમ જો જગ્યાઓ બાકી છે તો એની અંદર ખાસ કરીને જે પાસ ઉમેદવારો છે, મેરિટમાં આવતા હોય એમને લેવામાં આવે એવું આપણે પણ રજૂઆત કરીએ છીએ. જો મિત્રો અમારી ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી નેક્સ્ટ વિડીયોમાં આપણે મળીશું. જય હિન્દ, જય ભારત.